તો વિસાવદર ખાતે Shaktisinh Gohil દ્વારા અપાયેલી પ્રતિક્રિયા બાદ કોંગ્રેસની સભામાં તેઓએ જે પ્રતિક્રિયા આપી હતી તેમાં વિધાનસભા વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીને લઈને કોંગ્રેસ તૈયાર છે તેવું જણાવ્યું હતું. જ્યારે ઉમેદવારને અંતિમ ઘડી સુધી જાહેર ન કરવા એ રણનીતિનો એક ભાગ છે તેવું પણ જણાવ્યું હતું. ગુજરાતમાં થર્ડ ફ્રન્ટ ક્યારેય ચાલ્યો નથી. આપ પક્ષે હરિયાણામાં કોંગ્રેસને પૂર્ણ સહકાર આપ્યો નહીં. મેવાણીની નારાજગી મુદ્દે બોલવાનું ટાળ્યું અને જિગ્નેશ મેવાણી હંમેશા અમારા પક્ષના કાર્યકારી અધ્યક્ષ છે.
કોંગ્રેસ bjp માટે
ભારતીય જનતા પાર્ટીએ કર્યો ઉમેદવાર જાહેર?
આમ આદમી પાર્ટીએ ઘણા સમયથી કર્યું.
એટલે જે લોકોને ક્ષમતાઓની તકલીફ હોય, બરાબર. બાકી આવતીકાલે બપોરે બે વાગ્યા સુધીનો સમય છે. પક્ષની પોતાની પણ કેટલીક રણનીતિઓ હોય છે અને એ રણનીતિના ભાગરૂપે નિર્ણય પક્ષ કરતા હોય. દરેક રાજકીય પક્ષની રણનીતિ હોય. આવતીકાલે બપોરે બે વાગ્યા પહેલા ઉમેદવાર જાહેર પણ થઈ જશે, એનો મેન્ડેટ પણ હશે અને ફોર્મ પણ જમા થશે.
અચ્છા, કેજરીવાલે ગઈકાલે bjp લઈને કોંગ્રેસને ટાંકીને એવું કહ્યું છે કે ભાઈ, કોંગ્રેસ bjp માટે કામ કરે છે, તેણે ગઠબંધનનો ધર્મ નથી નિભાવ્યો વિસાવદર બેઠક પર. આ વિશે આપની શું?
હું કોઈ એક લેવલથી નીચેની રાજનીતિ કરતો નથી, પરંતુ બધા જ જાણે છે કે કોણ શું કરે છે. હરિયાણામાં દિવાલ પર લખેલું હતું, બધા કહેતા હતા કે કોંગ્રેસની જ સરકાર બનશે, હરિયાણામાં કોઈ બીજો વિકલ્પ નથી. જેમને કરોડો રૂપિયાના કૌભાંડમાં જેલમાં મૂકેલા હતા એ કેજરીવાલજીને હરિયાણાની ચૂંટણીના ફોર્મ ભરવાના થોડા જ દિવસ પહેલા જામીન મળી ગયા. જામીન મળ્યા પછી એમણે ઉમેદવાર પોતાનું કશું જ હરિયાણામાં નથી છતાં વાત કરી તો અમારા હુડ્ડાજીએ સામેથી કહેવડાવ્યું કે આવો, ભલે તમારું અહીંયા કંઈ નથી પણ ગઠબંધનમાં બે પાંચ સીટો પણ અમે આપવા તૈયાર છે. એમ છતાં હરિયાણામાં તમામ સીટો